શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે કામરેજની શાળામાં શિવાજી મહારાજનું અદ્ભુત નાટ્ય રૂપાંતર કરાયું હતું. તેમજ દર વર્ષે અન્ય ઇવેન્ટોની બદલે ઇતિહાસના શૂરવીરોના નામે ઉજવણી કરાય તે હેતુસર આજરોજ આહલાદક આયોજન કરવામાં આવ્યું હતું. ભારતમાં દર વર્ષે શાળાઓમાં અલગ અલગ તહેવારો અને ઇવેન્ટો યોજવામાં આવે છે, પરંતુ વિશ્વવિખ્યાત મરાઠા શાસક અને મહાન યોદ્ધા છત્રપતિ શિવાજી મહારાજના જીવન પર આધારિત નાટ્ય રૂપાંતર આજે સુરતના કામરેજના લાડવી ખાતે આવેલ આરએમજી શાળામાં જાહેર થયું હતું. આ નાટક વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં મહારાજની શૌર્યકથા, લીડરશિપ અને હિંમતનું અભિપ્રાય રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિને લઈને હવે દર વર્ષે ઉજવવા માટે વિદ્યાર્થીઓને ઇતિહાસની સમજણ આપી શૌર્યની વાતોને સરળ અને રસપ્રદ રીતે પ્રસ્તુત કરવામાં આવી હતી, જેમાં શિવાજી મહારાજની શૌર્યભરી કિસ્સાઓ જેમ કે તેમણે તુર્કોને હરાવવું, આનંદાવાડી કિલ્લો પર જીત મેળવવી અને મોગલ સેનાની સામે તેની ધીરજ અને વ્યૂહ રણનીતિઓ વિશે કહાનીઓ રજૂ કરીને શિવાજી મહારાજની લીડરશિપ અને તેમના જીવનના મુખ્ય ઘટકો પર આધારિત પ્રવૃત્તિઓ વાર્તાલાપ, નાટકો દ્વારા રજૂ કરતું એક ભવ્ય આયોજન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નિમિત્તે મરાઠા સમાજના અગ્રણીઓ તેમજ અન્ય અતિથિગણો ઉપસ્થિત રહ્યા હતા. રમેશ ખંભાતી, Divyang News, કામરેજ, સુરત.